પીપલોદસરપંચ દ્વારા પત્રકાર વિપુલ બારિયાને જાનથી મારી નાખવાની ધમકી આપતા દાહોદ એસપી સાહેબને અપાઈ ફરિયાદ. પીપલોદ ગામે ભારે વરસાદમાં કાચું મકાન ધરાશાયી થયું, જેના સમાચાર કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારિયાને માથા ભારે સરપંચે જાનથી મારી નાખવાની આપી ધમકી. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં ગરીબ પરિવારના કાચી માટીનું મકાન ધરાશાયી થયું, જેનું કવરેજ કરી સમાચાર આપ્યા ત્યારે ગામના સરપંચનું કૌભાંડ ખુલશે તેમ લાગતા માથાભારે સરપંચના સાથીદારે કવરેજ કરવા ગયેલા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ પર પ્રતિનિધિત્વ કરતા પત્રકાર વિપુલ બારિયાને ગામના સરપંચ અને તેના સાથીદારે ફોન કરી ગ્રામ પંચાયત ઓફિસ બોલાવી મારા ગામમાં કેમ સમાચાર નાખે છે તેમ કહી ફેટ પકડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પત્રકાર વિપુલ બારિયા પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસ ફરિયાદ આપતા સરપંચ અને તેના સાથીદાર સામે પીપલોદ પોલીસે સરપંચ અને તેના સાથીદાર સામે કાયદાકીય પગલાં ભરી જામીન કરાવતા માથાભારે સરપંચ ફરી પત્રકાર વિપુલ બારિયાને ફોન કરી તું પીપલોદ બજારમાં આવે તો તને ગાડી ચડાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારે નીડર પત્રકાર વિપુલ બારિયાએ દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સંગઠન સાથે દાહોદ એસપીને લેખિત સાથે આપી અરજી અને સરપંચ વિરુદ્ધ અને તેના સાથીદાર સામે પગલાં ભરવા અને પોલીસ રક્ષણ આપવા દાહોદ એસપી સમક્ષ રજૂઆત કરવામાં આવી. દાહોદ એસપીએ માથાભારે સરપંચ સામે તપાસ કરી કાયદેસરના પગલાં ભરવામાં આવશે તેમ દાહોદ એસપીએ દાહોદ પત્રકાર એકતા પરિષદ સંગઠનના પ્રમુખ સમક્ષ જણાવ્યું.
મારું નામ બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ. હું પત્રકાર તરીકે ગુજરાત ન્યૂઝ બુલેટિનમાં અખંડ ભારતને ગુજરાત ક્રાઇમમાં સમાચાર પ્રસિદ્ધ કરું છું. અહીંયા એક બનાવ બનેલો. અહીંયા પીપલોદ ગ્રામ પંચાયતમાં એક ગરીબ આવાસનો મેં એક સમાચાર બનાવ્યા હતા અને પ્રસિદ્ધ કર્યા. મેં એ પ્રસિદ્ધ કરતાની હાથે મેં જે 1:25 એને અપલોડ કર્યા. આવ્યા પછી મને ગ્રામ પંચાયત પર સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો કે તું પીપલોદ ગ્રામ પંચાયત ઉપર આવ. એટલે હું ગ્રામ પંચાયત પર ગયો અને ખુરશી પર બેઠો. ખુરશી પર બેઠો એટલે બાબુ ફુલા સરપંચે એમ મને પૂછ્યું, તે કોને પૂછીને સમાચાર આ બનાવ્યા? એટલે મેં એમ કીધું કે મેં કીધું આ તલાટી સાહેબને મેં પૂછ્યું છે. તો તલાટી સાહેબને મેં ચાર ચાર વખત પૂછ્યું કે તલાટી સાહેબને પૂછ્યું તો મને પૂછ્યું, સરપંચને તે પૂછ્યું? એટલે ઉશ્કેરાઈ ગયા. ઉશ્કેરાઈને મારું કોલર પકડી લીધું. કોલર પકડી અને મને દિવાલે ચોંટાડીને મને ગરદા પાટુનો અહીંયા ગાલ ઉપર માર મારવામાં આવ્યો. મારવામાં આવ્યો એટલે પેલા સુરેશ દરજી ઊભા થતા હતા એટલે હું ત્યાંથી ભાગી છૂટ્યો. ભાગી છૂટ્યો એટલે હું ડાયરેક્ટ અરજી આપી અહીંયા પીપલોદમાં, પીપલોદ પોલીસ સ્ટેશન પર ગયો. ત્યાંથી પછી મેં અહીંયા પછી ડાયરેક્ટ અરજી આપી એટલે મને કીધું કે તું સાંજે આવ. તો પછી મેં ડાયરેક્ટ ડૉક્ટરી રેબારી પીએચસી ખાતે હું ગયો દવાખાનામાં, ત્યાં મેં સારવાર કરાવી. પછી સાંજે કે તું સવારમાં 10 વાગે આવી જજે. સર, 10 વાગે હું ગયો પોલીસ સ્ટેશનમાં, તો મારું નિવેદન લીધું કે મને મારું નિવેદન લીધું એટલે નિવેદન આપી દીધું. મેં મારી સહી કરાવી લીધી કે તારી પાકી ફરિયાદ થઈ જશે. એટલે પાકી ફરિયાદ થઈ જશે એટલે મને જાણવા મળ્યું કે આ તો 151ના જામીન પર મેં છોડી દીધા છે. એટલે મને ખબર પડી, એટલે હું ડાયરેક્ટ પાછો પોલીસ સ્ટેશન આવ્યો, કેમ મારી એફઆઈઆર કરી નથી? એટલે પછી સાહેબને મેં જણાવ્યું, પીએસઆઈને ને દશરથ સાહેબને જણાવ્યું, એટલે મને ઉપર બેહાડ્યો, ઉપર લઈ ગયા. એટલે મને અડધો કલાક બેસાડી રાખ્યો. પછી કે આ તો ગુનો થાય નહીં, નામ છે ને તેમ છે. પછી હું નીચે આવ્યો. નીચે આવ્યા પછી મને કે તારો એફઆઈઆર થઈ જઈ છે. એટલે મને કે તારી એફઆઈઆર થઈ જશે. એટલે આ મને સહી કરાવી અને મને એનસી દાખલ કરી. એનસી દાખલ કરી એટલે મને ખબર પડી આ તો એનસી દાખલ કરી છે, પાકી એફઆઈઆર તો કરી નથી. એટલે ડાયરેક્ટ પછી મને ખબર પડી હજુ ઓનલાઈન થયું નથી. એટલે ડાયરેક્ટ અમે આવે ને આજે એસપી ઓફિસ આવ્યા છે આવેદનપત્ર આપવા માટે. અને સાહેબશ્રીએ અમને જણાવ્યું છે કે તમારું કામ થશે અને જે કલમ ઉમેરવાની એ ઉમેરાશે, અને જે એટ્રોસિટીની ખોટે ખોટી મારા પર એફઆઈઆર કરવા કહે છે એનું બી આશ્વાસન આપ્યું છે કંઈ આવું થાય નહીં, કોઈ તપાસ થશે તો જ થશે, આવું કંઈ થાય નહીં, મને આશ્વાસન એસપી સાહેબે આપ્યું છે.
હવે કુકડો એ બનાવો કે મારી.
જોડે ઘટના બની છે બરાબર, એવી બીજા પત્રકાર ભાઈઓ જોડે બી આવી ઘટના ના બને બરાબર, એના માટે હું આજે રજૂઆત કરવા આવ્યા છે અને મારી બી રજૂઆત કરી છે. આવી સાહેબ શ્રી એસપી સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે આવી કોઈ જગ્યા પર આવું થાય નહીં એવું આશ્વાસન આપ્યું છે. અને આ મારા પત્રકાર પરિવાર તરફથી બધા સભ્યો દેખાય છે, પત્રકાર ભાઈઓ એ બધા આવ્યા છે, મને આશ્વાસન આપ્યું છે અને સાહેબે બી આશ્વાસન આપ્યું છે. ધન્યવાદ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.